ક્લાસમાં જાય, પછી શીખે અને પછી ગરબા રમે. તો એમાં વળી કંઈક અલગ અલગ પ્રકારના ગરબા હોય. એમાં સાંબેલાના ગરબા હતા. હોય છે ને, સાંબેલાના લઈને પણ ગરબાઓ થાય. આપણને સાંબેલું તો ખબર છે. તો રાત્રે પાર્ટી પ્લોટમાં સાંબેલાના ગરબા હતા અને બેન ગરબા શીખવા જતા હતા ને ત્યાંથી એક સાંબેલું લઈને ઘરમાં આમ સામે મૂક્યું, મોટા રૂમમાં, એના હોલમાં. અને ભગવાનને કરવું કે તે જ દિવસે મહેમાન આવ્યા. બેનને થયું કે મહેમાન આવ્યા અને હવે આ મારા સાંબેલા ગરબાનું થાશે શું? મહેમાન આવ્યા એટલે ભાઈએ કહ્યું કે ચા પાણી બનાવો. તો કે દૂધ નથી. ભાઈ કે હમણાં લઈ આવું. મહેમાનને બેસાડ્યા અને ભાઈ દૂધ લેવા ગયા. પાછળથી આ બેન વિચારે છે કે હવે શું કરવું. મહેમાનને કહે છે કે હમણાં તમારા ભાઈની તબિયત નહોતી સારી ને એનું જરાક મગજ બગડ્યું છે. એટલે મહેમાને પૂછ્યું, એવું તો શું થયું ભાઈને? તો કે કોઈ પણ આવે ને એને ચા પાણી પીવડાવે, નાસ્તો કરાવે, આ બધું કરાવીને પછી એમ કે જો આ સાંભેલું રાખ્યું છે ને એ એના માથામાં ત્રણ ત્રણ ઘા મારે. એટલે આ મહેમાન કહે કે વાત તો સાચી છે, આ સાંભેલું અહીંયા જ રાખ્યું છે. એટલે મહેમાન ત્રણે ત્રણ એકબીજાની સામે જોઈ અને ભાગવાવાળી કરે કે અમારે તો મોડું થાય છે, અમે જઈએ. બેન કે ના ના બેસો, હમણાં જ દૂધ લઈને આવતા હશે. મહેમાનો કે હવે બેસાય આ સાંબેલાના ઘા ખાવા? મહેમાન ભાગ્યા અને લિફ્ટની રાહ ના જોઈ. સાતમા માળે રહેતા હતા, લિફ્ટ બોલાવે તો વાર થાય. સીડીએથી નીચે ઉતરી ગયા. ઉતરવાનું શરૂ કર્યું ને ભાઈ લિફ્ટમાં ઉપર આવ્યા દૂધની થેલી લઈને. કે ક્યાં ગયા? તો કે એ તો નારાજ થઈને ઘરે જતા રહ્યા. તો કે નારાજ થઈને શું, કેમ નારાજ થયા? તો કે એને આ સાંભેલું જોતું હતું, હવે સાંભેલું તમને પૂછ્યા વગર અપાય? તો કે અરે ગાંડી, એવું હોય, લાવ સાંભેલું. સાંભેલું લીધું હાથમાં અને લિફ્ટમાં ઉતર્યા નીચે. મહેમાન નીચે સામે મળ્યા અને મહેમાન ભાગવા વાળી વોચમેનને કીધું આ કઈ દિશામાં ગયા? આમ ગયા, આમ ગયા. વોચમેન કે જો આમ સીધા જાય. હાથમાં સાંભેલું. અરે મહેમાન ઉભા રહ્યો, લેતા જાઓ, લેતા જાઓ. બહેનો આવું કરી શકે? મહેમાને હાથમાં સાંભેલું જોયું ને પછી ઊભા રહેતા હશે?
દેવી ભગવતી માં જગદંબા છે આ તો ભાઈ. કાનના મેલમાંથી પ્રચંડ દેહ ધારણ કરનાર સમુદ્રમાં પુષ્ટ થયેલા મધુ અને કૈટભ નામના બે દૈત્યો. એ દૈત્યો બંનેને અચાનક વિચાર આવ્યો, મનુષ્ય જેટલી ભક્તિ નથી કરી શકતા ભગવાનની, પરાંબા ભગવતીની, ભગવાનને ઓળખી નથી શકતા. જ્યારે દૈત્યો છે ને એની હજારો હજારો વર્ષ સુધી તપસ્યાઓ કરે, અનેક અનેક પ્રકારના વરદાનો પ્રાપ્ત કરે. મધુ અને કૈટભને વિચાર આવ્યો કે કૈટભ મધુને કહેવા લાગ્યો કે કારણ વગર કોઈ કાર્ય થતું નથી, આધાર વગર કોઈ આધેય ટકતું નથી, તો પછી આ સુખરૂપ જલ કેના આધારે ટક્યું હશે? આ જળની ઉત્પત્તિ કોણે કરી હશે? આપણે બે ક્યાંથી આવ્યા હશું? આ જીવને ક્યારેય આવો વિચાર આવે છે કે આપણે ક્યાંથી આવ્યા હશું, આપણે શું કરવા આવ્યા હશું? આપણે તો સવારે ઉઠીએ અને સાંજ સુધી ઘરના કાર્યમાં, સંસારના કાર્યમાં, જગતના કાર્યમાં એટલા રચેલા પચેલા રહીએ છીએ કે આપણે તો આપણી આત્મ સાધનાની તો વાત એક બાજુ છે, પણ શરીર સાધના એ કરી શકતા નથી. જો કોઈ કહે ને કે દરરોજ 45 મિનિટ કસરત કરજો તો આ કલિકાલમાં રોગ દોષ નહીં આવે, તો આપણાથી એ ના થાય. આપણે આરંભ તો કરી દઈએ, કોઈકનું પ્રવચન સાંભળીએ, કોઈકની શિક્ષા સાંભળીએ, કોઈક આપણને શીખવાડે એટલે શિબિરમાં જઈએ, શીખી જઈએ. આરંભે સુરા અને 2 દિવસમાં પૂરા. 2 દિવસ ચાલે, ત્રીજા દિવસે પૂરું. આ સંસારમાં આપણે એટલા રચેલા પચેલા રહીએ છીએ કે આપણે આપણું નથી વિચારતા. આ જગતની અંદર માં ભગવતીની ઉપાસના અઘરી નથી, બહુ સહેલી છે, પણ મનુષ્યની અંદર સંકલ્પ બળ નથી, સંકલ્પ શક્તિ નથી, એટલે નથી કરી શકાતી. મધુ અને કૈટભને એવું થયું કે અમારા જન્મદાતા કોણ હશે એ જાણવાની એને લાલસા થઈ અને કૈટભ મધુને કહેવા લાગ્યો કે આ જળની અંદર આપણી સત્તાને કાયમ રાખવાવાળી ભગવતી પરાંબા શક્તિ સિવાય બીજું કોઈ ના હોઈ શકે એવું મને લાગે છે. આ બંને દૈત્યો શક્તિની શરણાગતિ સ્વીકારી એટલે બંને જ દૈત્યોને તરત જ આકાશમાં ગુંજતો વાગ્બીજ મંત્ર સંભળાયો અને એ વાગ્બીજ મંત્ર હતો એમ.
એમ મંત્ર સંભળાવા લાગ્યો છે. એ એમ મંત્ર આકાશમાં વીજળીની માફક ચમકતો હતો. શ્રીમદ DeviBhagwat મહાપુરાણમાં બીજ મંત્રોની ચર્ચા કરવામાં આવી છે. આપણે ભાગવત પુરાણ સાંભળ્યું હશે, શિવ મહાપુરાણ સાંભળ્યું હશે. શ્રીમદ DeviBhagwat મહાપુરાણ બહુ ઓછો પ્રચાર પામેલું છે. શક્તિની ઉપાસના છે, એની અંદર મંત્રોની ચર્ચા કરવામાં આવી છે. અને આ વાગ્બીજ મંત્રોનો પ્રભાવ પણ અનેરો હોય છે. વાગ્બીજ મંત્રો ખૂબ શક્તિશાળી છે, પણ આ મંત્રોને કોઈ પાસેથી શિક્ષા કે દીક્ષા લીધા વિના એની ઉપાસના, એની સાધના ના કરી શકાય એવા વાગ્બીજ મંત્રો છે. અને એમ નામનો વાગ્બીજ મંત્ર સંભળાયો છે. બંને દૈત્યોએ જાણી લીધું છે કે આ જ મંત્ર છે, આ જ શક્તિનો મંત્ર છે, આ જ પરાંબાનો મંત્ર છે. અને આ બંને દૈત્યો 1000 વર્ષ સુધી આ મંત્રની કઠોર તપસ્યા કરી છે. એમ વાગ્બીજ મંત્ર અને કઠોર તપસ્યાના અંતે મહાદેવી પ્રસન્ન થયા, મા ભગવતી પ્રસન્ન થયા છે. આકાશવાણી થઈ, હે દૈત્યો, હે દાનવો, તમે વરદાન માંગો, ઈચ્છિત વરદાન આપે. મા ભગવતી છે ને આપણા મનની મનોકામનાઓ બધી જ પૂર્ણ કરે, પણ એની અંદર એક એમનો ક્લોઝ હોય છે, એક શરત છે. આપણે જે ભાવે માને ભજીએ એ ભાવે માં આપણી ઈચ્છા કરે, પૂર્ણ કરે છે. બે મિત્રો હતા ને, એ દરરોજ મા ભગવતીના મંદિરે જાય અને મા પાસે માંગે. એક મિત્ર છે એ મા ભગવતીને સેવા પૂજા અર્ચના કરી બે હાથ જોડીને કહે કે હે મા, હે જગદંબા, મને ઘણું બધું ધન આપો, ઘણી બધી સંપત્તિ આપો, મને તમે મિનિટે મિનિટે પૈસા આપો, અને મા ભગવતી તમે મને આપશો ને એ ધનને હું એવું સાચવીશ, એવું સાચવીશ કે 5 પૈસા એ કોઈને આપીશ નહીં, આડાવડા નહીં થવા દઉં. અને એ જ બીજો ભક્ત, બીજો જે મિત્ર હતો, એ મા ભગવતીને છેલ્લે એવી પ્રાર્થના કરે કે હે મા, મને બહુ ધન આપો, બહુ સંપત્તિ આપો, અને મા તમે મને ધન આપશો ને હું દાન કરીશ, પુણ્ય કરીશ, ગૌ સેવા કરીશ, સાધુ સંતોની સેવા કરીશ, ધર્મની સેવા કરીશ, દીન દુખિયાઓની સેવા કરીશ, અને આ બંને મિત્રોની વાત માં ભગવતીએ ધ્યાનમાં લીધી અને જીવનના અંતે એ બંનેને શું બનાવ્યા ખબર છે તમને? એકને જે પેલો 5 પૈસાએ કોઈને નહોતો આપવાનો ને, એને એ જ મંદિરના પ્રાંગણમાં ભિખારી બનાવ્યો. મિનિટે મિનિટે પૈસો આવે એની પાસે. 5 પૈસોય કોઈને નહીં આપું, માં પૈસા આપો, એને મિનિટે મિનિટે પૈસો આપે. અને જે બીજા હતા ને, બીજો મિત્ર હતો, એને એક કુબેરપતિ બનાવ્યો, ધનપતિ બનાવ્યો, વ્યાપારી બનાવ્યો કે જે સેવા કરે, શિક્ષણની સેવા કરે, ધર્મની સેવા કરે, કામધેનુની સેવા કરે. જેવી મનોકામના હોય એ બધી જ મનોકામના પૂર્ણ થાય છે. મા પાસે જઈ અને જે રીતે તમે માંગો, જે પ્રકારે તમે પ્રાપ્ત કરવાનું ઈચ્છો એ પૂરું થાય. પરંતુ એક જ નિયમ છે કે તમારી કઈ ભાવનાને સંતોષવા માટે તમે માંગો છો, માં આપે છે. મધુ અને કૈટભને વરદાન માંગવાનું કહ્યું ત્યારે મધુ કૈટભ દૈત્યોએ કહ્યું કે હે માં, અમને અમર બનાવી દો. દરેક દાનવની એક લાલસા હોય છે, અમર બનવું છે. અને આ મનુષ્યની પણ એ જ લાલસા છે કે અમારે હવે અહીંયાથી છોડીને જવું નથી, અમર બની જવું છે. માં ભગવતીએ કહ્યું કે અમર તો કોઈ ના બની શકે. બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના કરી છે, એની મર્યાદા છે કે જે આવે એણે જવું જ પડે છે. અને એટલે તમે કંઈક બીજું માંગી લો. ત્યારે આ દૈત્યોએ કહ્યું કે અમને ઈચ્છા મૃત્યુનું વરદાન આપો, અમે અમારી ઈચ્છા થાય ત્યારે જ મરીએ. ઈચ્છા મૃત્યુનું વરદાન. અને મા ભગવતીએ તથાસ્તુ કહ્યું છે. મધુ અને કૈટભને ઈચ્છા મૃત્યુનું વરદાન મળતા જ બંને ભાઈઓ જળમાં ક્રીડા કરતા કરતા એક વખત બ્રહ્માજીની સામે આવી અને બ્રહ્માજીને લલકાર્યા કે હે બ્રહ્મા, તમે અમારી સાથે યુદ્ધ કરો. મધુ અને કૈટભના બળથી બ્રહ્માજી અજાણ હતા અને એટલે બ્રહ્માજી ભાગી અને ભગવાન વિષ્ણુના શરણે ગયા છે. શાસ્ત્ર કહે છે કે શત્રુનું બળ અને નીતિ જાણ્યા વગર યુદ્ધ કરવું નહીં. શત્રુનું બળ અને નીતિ જાણ્યા વગર યુદ્ધ કરવું નહીં. અને શાસ્ત્ર એવું પણ કહે છે કે મિત્રની નીતિ અને બળ જાણ્યા વગર મિત્રતા પણ કરવી નહીં. બહેનોએ પણ મિત્રતા કરતા પહેલા વિચારવું અને એનાથી એક પગલું આગળ વધી અને શાસ્ત્ર કહે છે કે મિત્રતા કરવા માટે તો કુળ અને ધર્મનો પણ વિચાર કરવો.
તમે મિત્રતા કરો છો તો કોની સાથે કરો છો? તમે કોઈ સાથે સંબંધ જોડો છો તો કઈ રીતે સંબંધ જોડો છો? કારણ કે આ કલિકાલમાં આ જીવને એના પથથી ભ્રષ્ટ કરનાર જો કોઈ તત્વ હોય તો એ સંગતિ છે. જેવો સંગ તેવો રંગ. અને આ સંગનો અસર છે ને મનુષ્યને જ થાય છે, પ્રકૃતિમાં બીજા કોઈને થતો નથી. એક ક્યારાની અંદર તમે એક ચીકુનું ઝાડ વાવો અને એની બાજુમાં એક લીંબુનું ઝાડ વાવો, તો એ બેના સંગથી લીંબુ કાંઈ મીઠા નથી થઈ જતા અને ચીકુ કાંઈ ખાટું નથી થઈ જતું. એક ચકલી અને પોપટને એક સાથે રાખો તો એ બે બદલાઈ નથી જતા. પણ મનુષ્ય છે ને એક એવો રૂપાંતરિત થતો જીવ છે કે એ તરત જ બદલાઈ જાય છે. બહુ સરસ ભક્તિ કરતો મનુષ્ય, માં ભગવતીના ચરણોમાં રહેતો મનુષ્ય જો કોઈક નાસ્તિકના સંબંધમાં આવી જાય, એની મિત્રતામાં આવી જાય, તો કે હવે એ તો શું ચાલે, ભગવાન મોટા, ભગવાન થોડા, એ તો ભાવના ભૂખ્યા છે. તો બહેનો કે હા હા એ તો ચાલે, દરરોજ થાળ ધરાવતા હોય અને ભાવના ભૂખ્યા એક દિવસ સમજાઈ જાય તો પછી નીતિ નિયમ એક બાજુ મુકાઈ જાય. શ્રાવણ મહિનો આવે ને એટલે આ બહેનો મહાદેવના મંદિરે જાય અને ચોખાની ઢગલીઓ કરી આવે. ઘરે બાસમતી હોય લાંબા લાંબા, અને ત્યાં નાના નાના ખીચડિયા ચોખાઈ હોય હો. પોતે ઉપવાસ કર્યો હોય, મોટા મોટા કેળા 50ના ડઝનવાળા હોય અને મહાદેવે મૂકવાના હોય તો 20ના ડઝનવાળા મૂકી આવે. વાહ વાહ, સંગતિની અસર. ધર્મ થોડો કરજો પણ પૂર્ણ કરજો. અધૂરી સમજથી થયેલું ધર્મનું આચરણ એ આપણને અવગતિ પમાડે છે. છેલ્લે આપણા હાથમાં કાંઈ જ આવતું નથી. જીવનના અંતમાં છેવાડે જો દુઃખ આવે, વિષાદ આવે, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે ગતિત્સ્વમ ગતિત્સ્વમ ત્વમેકા ભવાન.
આ બધાથી પર છે માં ભગવતી. વિષાદ ના આવવો જોઈએ જીવનમાં, છેલ્લે કોઈ વિવાદ ના આવવો જોઈએ, કોઈ વિસંગતિ ના આવવી જોઈએ, કોઈ દુર જીવનના અંત સમયે તો એક ક્ષણ માટે થોભીને વિચાર કરજો કે ક્યાંક ધર્મના આચરણમાં ભૂલ થઈ ગઈ છે. આ દુનિયાની અંદર કર્મ કરશો એટલે ધન આવશે, પ્રતિષ્ઠા આવશે, પદ આવશે, મોભો આવશે, પણ સંસ્કારને લઈ આવવા પડશે. સંસ્કાર આપોઆપ નહીં આવે. આવી ગયેલા સંસ્કારોને ટકાવવા પણ પડશે, ટકાવી રાખવા પડે. અને એ સંસ્કારોને ટકાવી રાખવા માટે આપણે પ્રયત્ન કરવો પડશે, Satsangati કરવી પડશે, માં ભગવતીનું પૂરેપૂરું ગુણગાન ગાવું પડશે, બંધ કરી દો, એના ચરણમાં જવું પડશે.